જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કણાદ મંદિરની સભા રવિવારે છૂટ્યા બાદ બીએપીએસના સ્વયંસેવકો સાથે કેટલાક માથાભારે શખ્સોએ હુમલો કરતા, જેની ફરિયાદ પોલીસમાં નોંધાતા પોલીસે માથાભારે શખ્સોની અટકાયત કરી તેનું રિકન્સ્ટ્રક્શન કરી કાયદાનું ભાન કરાવ્યું હતું.
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કણાદ ખાતે બીએપીએસ મંદિર, જે એશિયાનું સૌથી મોટું મંદિર બની રહ્યું છે, ત્યાં હાલ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ બિરાજમાન થયા છે. તેની સભા દર રવિવારે થાય છે. તે સમયે હરિભક્તો ટ્રાફિકની વ્યવસ્થા સંભાળવા માટેનું કામ કરે છે. ટ્રાફિકની વ્યવસ્થા સંભાળવા માટેનું ત્યારે રવિવારે સાંજે સભા છૂટ્યા પછી ટ્રાફિકની સેવા કરી રહેલા સ્વયંસેવક દિનેશ માંગુકિયા સાથે મારુતિ સુઝુકી કંપનીની Grand Vitara motor car number G J zero પાંચ આર ડબલ્યુ ઝીરો એક બોતેર લઈને કેટલાક ઇસમો આવ્યા હતા અને મારી ગાડી આગળ જશે તેમ કહી દિનેશ માંગુકિયા સાથે ઝઘડો કરી તેને ઢીકા પાટુનો માર મારી તેને છોડાવવામાં આવ્યો હતો અને એક સ્વયંસેવકને પણ માર મારી આ ઈસમો ભાગી છૂટ્યા હતા. એ બાબતની ફરિયાદ જહાંગીરપુરા પોલીસમાં નોંધાતા પોલીસે ગાડીના નંબરના આધારે માથાભારે ઈસમને પકડી તેનું રિકન્સ્ટ્રક્શન કરાવી કાયદાનું ભાન કરાવતા માથાભારે ગુનેગારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પોલીસની આ કામગીરીના કારણે લોકોમાં પણ ખુશી છવાઈ ગઈ છે અને માથાભારે ઈસમોનો ડર લોકોમાંથી નીકળી રહ્યો છે.